ભચાઉ ખાતે આવેલ રાપરીયા હનુમાનજી મંદિર મધ્યે રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમ સાથે હનુમાન જયંતિની ઉજવણી. ભચાઉથી પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિના અહેવાલ મુજબ ભચાઉ ખાતે આવેલ પાવર હાઉસની પાછળ આવેલા રાપરીયા હનુમાનજી મંદિર મધ્યે સમસ્ત ભચાઉ તેમજ તાલુકા રામાનંદી સાધુ સમાજ દ્વારા હનુમાન જયંતિ નિમિત્તે હવન પૂજા અર્ચના કરવામાં આવી હતી. દાતા પરિવાર દ્વારા ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. સાથે ભજન, રાસ ગરબા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. સાધુ સમાજના આગેવાન હિનાબેન સાધુ, બટુકભાઈ સાધુ, ઘનશ્યામભાઈ સાધુ વગેરે લોકો કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
હિનાબેન ભરતભાઈ સાધુ છેલ્લા અઢાર વર્ષથી હનુમાન જયંતિ જન્મ ઉત્સવ ઉજવી રહ્યા છીએ.
મુખ્ય આયોજન કોણ કરી રહ્યું છે?
અત્યારે તો અમારું આખું મંડળ કરી રહ્યું છે, આખું મંડળ સાધુ સમાજ અમારું ભચાઉ શહેર તાલુકો સાથે મળી અને બધા સાથે મળી અને હનુમાન જયંતિ ઉજવી રહ્યા છીએ. વિશેષમાં અમારે હવન હોય છે પહેલો જ, પછી રાત્રે કોઈ ભજન હોય, ક્યારેક દાંડિયા રાસ રાખીએ છીએ, જેવું જેવું મજા આવે સમાજને તે એ હનુમાનજીને નિમિત્તે રાખતા હોઈએ છીએ પ્રોગ્રામ આપણે. અને હજી આગળ પણ અમે વિકાસ કરવાની ઈચ્છા ધરાવીએ છીએ.